સત્સંગિભિઃ પ્રબોધવ્યં પૂર્વ સૂર્યોદયાત સદા તતઃ સ્નાનાદિકં કૃત્વા ધર્તવ્યં શુદ્ધવસ્ત્રકમ. સત્સંગીઓએ સદા સૂર્ય ઉગ્યા પૂર્વે જાગવું, ત્યારબાદ સ્નાનાદિક કરી શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા. પૂર્વાસ્યમુત્તરસ્યાં વા દિશી કૃત્વા મુખં તતઃ શુદ્ધાસનોપવિષ્ટઃ સન નિત્યપૂજાં સમાચરેત. ત્યારબાદ પૂર્વ દિશામાં અથવા ઉત્તર દિશામાં મુખ રાખી શુદ્ધ આસન ઉપર બેસી નિત્ય પૂજા કરવી. પ્રભુ પૂજોપયુક્તેન ચંદનેનોર્ધ્વપુંડ્રકમ ભાલે હિ તિલકમ કુર્યાत् કુંકુમેન ચ ચંદ્રકમ ઉરસી હસ્તયોશ્ચંદ્રમ તિલકમ ચંદનેન ચ સ્વામિનારાયણં મંત્રમ જપન કુર્યાत् ગુરું સ્મરન. સ્વામિના સ્વામિનારાયણ મંત્રનો જાપ કરતા તથા ગુરુનું સ્મરણ કરતા કરતા ભાલને વિશે ભગવાનની પૂજાથી પ્રસાદીભૂત થયેલ ચંદન વડે ઉર્ધ્વપુંડ તિલક કરવું અને કુમકુમ વડે ચાંદલો કરવો તથા છાતી અને બંને ભુજાઓ પર ચંદનથી તિલક ચાંદલો કરવો. કેવલમ ચંદ્રક સ્ત્રીભિઃ કર્તવ્યસ્તિલકં હિ કુંકુમદ્રવ્યતો ભાલે સ્મરન રતિભિર્હરિગુરુમ. સ્ત્રીઓએ ભગવાન તથા ગુરુનું સ્મરણ કરતા ભાલને વિશે કેવળ કુમકુમનો ચાંદલો કરવો, તિલક ન કરવું. તતઃ પૂજાધિકારાય ફક્ત સત્સંગમાશ્રિત કુર્યાદાત્મ વિચારં ચ પ્રતાપં ચિંતયન હરે અક્ષરમહિમત્યવં ભક્ત્યા પ્રસન્નચેતસા પુરુષોત્તમદાસોऽસ્મિ મંત્રમેતં વદેચ્છુચિમ. અક્ષરબ્રહ્મરૂપત્વં સ્વસ્યાત્મનિ વિભાવયેત કુર્યાચ્ચ માનસીં પૂજાં સાત શાંત એકાગ્રચેતસા. ત્યારબાદ સત્સંગને આશ્રિત ભક્તે પૂજાના અધિકાર માટે ભગવાનના પ્રતાપનું ચિંતન કરતાં કરતાં આત્મવિચાર કરવો. પ્રસન્ન ચિત્તે અને ભક્તિભાવપૂર્વક અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી એ પવિત્ર મંત્રનું ઉચ્ચારણ કરવું. પોતાના આત્માને વિશે અને ભક્તિ પોતાના આત્માને વિશે અક્ષરબ્રહ્મની વિભાવના કરવી અને શાંત થઈ એકાગ્ર ચિત્તે માનસી પૂજા કરવી. હરિબ્રહ્મ ગુરુશ્ચૈવ ભવતો મોક્ષદાયકો તયોરેવ હિ કર્તવ્યમ ધ્યાનમ માનસ પૂજનમ. ભગવાન અને બ્રહ્મ સ્વરૂપ ગુરુ જ મોક્ષદાતા છે, તેમના જ ધ્યાન તથા માનસી પૂજા કરવા. સ્થાપયે મૂર્તિશ્ચ શુચિવસ્ત્રોપરિ તત દર્શનમ સ્યાત યથા સમ્યક તથા હિ ભક્તિભાવત. ત્યારબાદ પવિત્ર વસ્ત્ર ઉપર ચિત્ર પ્રતિમાઓનું સારી રીતે દર્શન થાય તેમ ભક્તિભાવપૂર્વક સ્થાપન કરવું.